તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે ફાઇનલી સાંજે પોગ્રામ છે દાળ ખાખરાનો અને પરિવાર ગ્રુપ આખું આવવાનું છે, તો ખૂબ મજા આવવાની છે. તો વ્લોગ છેલ્લે સુધી જોજો. જય યોગેશ્વર મમ્મી.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મીએ બને નાખ્યો એના માટે રોટલો ને આ શું બનાવો? ખજૂર? કેમ ખજૂરની ચટણી સાંજ માટે?
દાળ ખાખરાની તૈયારી.
ઓકે, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
આજ કેવું છે ખબર, ભાભી ઉતા જ રહ્યા, હેતસને સ્કૂલે જવાનું હતું એ ભૂલી
નહીં, સાડા છ હું ઉઠી તો મેં જયદીપને પૂછ્યું, મેં ફોનમાં, મેં જયદીપ જો તો કેટલા વાગ્યા એમ. તો જયદીપ કે સાડા છ. તો મેં કીધું હજી હું અડધી કલાક, મેં કીધું હુઈ જાઉં, મેં કીધું સાત વાગે ઊભી થાવ. તો સાત વાગે ઊભું થવાને બદલે દોઢ કલાક થઈ ગઈ, ઘડીકમાં આઠ વાગી ગયા એવું થયું. પછી પપ્પાએ દરવાજો ખખડાવ્યો કે પીનલ લેતા હતા, શનિવાર હતો એટલે એમ ભાઈ સ્કૂલે નથી જવાનું, તો એ પપ્પાએ પછી ખખડાવ્યો દરવાજો. એ કે હેતાંશને સ્કૂલે નથી જમે જવાનું છે કે ઘડિયાળમાં જો કેટલા કે મેં કેટલા, તો કે આઠ. મેં કીધું અરે અત્યારે ફટાફટ, તોય અડધી કલાકમાં તૈયાર થઈને તો મારું રૂમ બૂમ બધું ક્લીન થઈ ગયું, સમય વહી ગયો.
એન બસનો ટાઈમ કેટલો છે?
એને આઠ ને સાડત્રીસે આવે બસ.
ઓકે, તો થઈ ગયો.
આજ મારી પેલા હેતાંશને નવરાવીને અને મેં મોકલી દીધો બહાર. મેં તું તાર જાતે કપડાં પહેરી ને ત્યાં ફટાફટ હું નાહી લઉં.
ઓકે ચાલો, તે હવે હું ફટાફટ પેલા ભાખરી ખાઈ લઉં. ગાઈઝ, અત્યારે અહીંયા છે ને સપના એ મધમાખી જોઈ, જુઓ નજીક તો જવાય નહીં પણ તમને ઝૂમ કરીને બતાવું. અહીંયા મધમાખી આવી ગઈ. મમ્મી, આપણે અહીંયા છે ને મધમાખી આવી છે બહાર, જોઈ તમે દાદરમાં બેઠી છે અહીંયા.
નહીં
છે સપના જોતો?
નહીં, મમ્મીએ પોતું મારી દીધું તે મમ્મીએ ઉડાડી.
ઉડાડી દીધી.
બીજા દાદરમાં બાકી છે.
બીજા બાકી છે.
બીજા નહીં, પેલા દાદરમાં મધમાખી હતી પણ મમ્મીએ પોતું મારતી વખતે નહીં જોયું હોય.
તે વહી ગઈ, અહીંયા હતી. મમ્મી કેવું થયું ખબર? બે દિવસ પહેલા કાંદા સુધાર્યા હતા તે મેં ખાધા, ખબર તમને? તો સપના અત્યારે સંભળાવે છે. હેલ તો એ બટા
હમણાં આવે ને મમ્મી શરદી થઈ ગઈ ને તો મેં પહેલા જ કીધું કાંદો ન ખવાય, તમને ન થતો તો ન ખવાય, પણ ખાધો. હું એક કાંદો ખાઈશ, એક કાંદો ખાઈશ તો શરદી થઈ ગઈ. હવે મેં કીધું મેં કીધું
એક શીર ખાય એમ.
તો શરદી થઈ ગઈ,
હળદર વાળું દૂધ નહીં બનાવી દઉં, ખાવ જેટલા કાંદા ખાવ ને આજે સુધાર દે, ખાવ હોય ને તો ખાઈ લે.
મને પણ નથી
આખો કાંદો ખાઈ જાજો, આજે હું સુધાર દઉં.
શરદી થઈ જશે. મને કાંદાની એલર્જી છે, પણ ડાયાબિટીસ વાળાને જેમ લાડવા ખાવા હોય ને એમ મારે કાંદા ખાવા હોય, મન થઈ જ જાય. એટલે જીવનમાં ડાયાબિટીસથી બહુ બીવાનું અને મારે કાંદાથી, હું કાંદા ખાઉં તો મને બીજા દિવસે શરદી થઈ જાય. હોટલના કાંદાથી નથી થતી, કેમ કે એ પાણીવાળા હોય અને અહીંયાના બહુ તીખા હોય. અહીંયાના તે બધા કાંદા જ નથી થતી, તે દિવસે તીખો આવી ગયો. હવે થયું એવું, હું કાંદા ખાતો હતો ને સપના જોઈ ગઈ.
કાંદા તીખા જ હોય, કાંદા ગળાનું હોય, કાંદા તીખા તો
હે હોટલના ન હોય તીખા, અને આમે નોર્મલ એટલા બધા તીખા ન હોય, એ બહુ તેજ હતો. પછી મેં તરત મૂકી દીધી શીર. એક છાલનું એક છાલ ખાધી હતી.
મેં જોયું તું.
ઓલી આખી શીર તો મૂકી દીધી હતી, મમ્મીએ ખાધી.
આજે પણ આજે હું સુધારવાની છું, ખાવા ખાઈ જાય.
કેમ પણ સુધારવા હું કામ?
પણ શરદી હારી થઈ જાય એટલે.
સુધારતી નહીં હો, બાકી મને મન થઈ જાય ને પાછો ખાઈ લઈ, બે દિવસ હલવાઈ જાય. હાલો આવજો, ઓફિસે જ આવું છું. તો ગાઈસ, સાંજના સાડા પાંચ વાગી ગયા છે અને અહીંયા દાળ ખાખરાના પ્રોગ્રામની તૈયારી શરૂ થઈ ગઈ છે. આ મમ્મી લઈ આવ્યા કાંદા. આટલા બધા જો હે મમ્મી?
આપણે માણસો કેટલા છે?
અચ્છા, ચાલીસ જણા છે.
હું દૂધી ખવડાવું છું. હું બટાકાની સાલ કરું છું.
હું ટામેટાની સ્લાઈસ કરું છું.
સ્લાઈસ કરું છું.
ઓકે.
અને આ બાજુ સપના દાળની તૈયારી કરે છે બધી. કુકર નાનું નહીં પડે બટા?
બધી દાળ એકમાં નથી બાફવાની ને, અલગ અલગ બાફવાની.
ઓકે.
ઈ આમના તપેલામાં
હે, આ દાળ તો બધી ભેગી કરી લો
આ સપના, હા હું જો.
આનું કુકર પડે છે.
એમાં ત્રણ દાળ જ બાફવાની.
એ આ બ્લુ પહેરીને આવવાનું એવું કે નક્કી કર્યું તો ત્રણેય બ્લુ પહેરીને આવ્યા?
નહીં, અમારી અમે લોકો ફ્રેન્ડ લોકોની છે ને પહેલેથી એવું છે, ગમે તે વસ્તુ અમારું બધું ફૂલ મેચિંગ જ હોય.
ખબર જ નથી, હે?
અમને ખબર જ પડી જાય આજે પોગ્રામ છે, આની ઘરે શું પહેરીને જવાનું છે, શું હશે, એ અમને ખબર જ પડી જાય. એવી અમારી મિત્રતા છે.
આજે એક સરપ્રાઈઝ બીજી છે કે ભાવનાબેન બધાની પેલા આવ્યા છે, બધાની છેલ્લે આવે.
આ તમારો એવોર્ડ છે.
પણ મેં મેં ઈ મન કે ઈ કે વરસાદ આવતો હશે તો જમવા આવવાનું કે નહીં? મેં કીધું વેલા વી આવજો.
એ ધંધા પહેલા આવી ગયા.
પહેલી વાર હું આટલી જલ્દી આવી ને તો હું કોઈ દિવસ ક્યારેય પહેલી ન જાય, ભલે ફિલ્મમાં ફિલ્મ ચાલુ થઈ જાય પણ હું વહેલી ન નીકળું. આ એક મારી ટેવ છે, પણ આજે પહેલી વાર હું અહીંયા આવી.
ગમે સુરતી રહી ને.
વાહ. ગામના સરપંચ રહ્યા એટલે કામકાજ હોય.
કાઠિયાવાડી હોય તો ખબર પડે.
સરપંચ છે ગામના એટલે એને વાર લાગે આવતા. આજે કઈ કામ નહીં હોય.
હા, એવું નતું, વરસાદથી બીવું છું, વીજળીથી બીવું, વરસાદથી બીવું, એના લીધે હું બીકમાં ને બીકમાં આવતી રહી ઝડપથી.
અચ્છા.
પછી ભૂલાઈ ગયું કે આટલું બધું જલ્દી કેમ આવી ગઈ?
ઓકે.
અહીંયા જોયું તો કાંઈ ન મળે, કોઈ નહીં. પહેલી વાર મેં આટલી જલ્દી ઝડપથી આવી, બોલો.
અને અશ્વિન કાકા લેટ આવ્યા.
હા, અશ્વિનભાઈ
બાકી પેલા આવી જાય.
આજ રવિવાર નથી ને, રવિવાર હોય તો આવી જાય વહેલા.
દાદા લઈને આવે ને એટલે.
હા.
ગાઈઝ, આપણા મૈસૂર ઢોસા ખાવીને આ ઈ દાળ છે ઓરેન્જ, મેં તો આજે જોઈ પહેલી વાર. અને આ બાજુ મમતા માસી ને ઈ આવી ગયા છે. આવો આવો, જય યોગેશ્વર.
દાળ ખાખરા ખાવા આવ્યા છે, તમે પણ બધા આવી જજો.
બધા જ નથી બોલાવા.
બોલાવા દે ને ભાઈ.
હાલો ભલે આવતા.
ઘટશે રાંધેલું, રસોઈ બનાવેલું.
હું તો જમીને આવી છું. બર્થડે પાર્ટીમાં ગઈ હતી ને તો હું તો જમીને આવી.
સત્તાધારનું રસોડું ન ઘટે.
જમીને આવ્યા હતા એટલે આવી જાજો બધા.
તે એવું કેમ કર્યું?
બર્થડે પાર્ટી ફ્રેન્ડ ની હતી તો જવું પડે ને બધે. હાજરી પુરાવા ન જવું પડે આપણે.
આવું ન હાલે, અમાર-
અને મમતા માસી
એટલે નો હાલે.
અને મમતા માસી અત્યારે ડાયટિંગ ઉપર છે, એટલે એ કઈ જમવાના છે
જમવાની
અને મમતા માસી સુરતમાં એક એવું કેફે ગોતે છે કે ત્યાં બર્થડે સેલિબ્રેશન થઈ કે તો થઈ ગયું, મળી ગયું કાફે.
અહીંયા તમારે ઓલું નથી યોગી ચોક પૂજન પ્લાઝા, હા, પંદરસો રૂપિયા.
પૂજન પ્લાઝા. હા,
અને ત્યાં બહાર જમવાનું બહુ મસ્ત, ઓલા કાકાના ભજીયા, હું કે ખમણ, અને ત્યાં બાજુમાં સેન્ડવિચ ની વાળો છે, ખાઈ લેજો.
થઈ ગયું. મને ત્યાં નથી ખબર કાફે હતું હતું કે જોયું નથી.
નીલુ ને સામે વાળી છોકરી છે ને એ લોકો ગયા હતા, તેમાં નીલુ એને કીધું.
કઈ જગ્યાએ?
ઓકે, અહીંયા પૂજન પ્લાઝા આપણે ઓલું કોકો ને પીવા જવી ત્યાં.
ગુંજનનો પેલો બર્થડે હતો ને તમે રિદ્ધિને ઉજવવો હતો, એટલે બહુ મસ્ત છે, સારું છે, પંદરસો રૂપિયામાં. પણ અમે થોડાક જ ગયા હતા તો ડિસ્કો એવું તો કોણ કરે?
અચ્છા, એવું છે. પણ મને કેવાય ને હું આવત.
પણ આમ જનકને કીધું નો આવે, રંજન માસી ની હતા ને, એટલે પછી એવું થયું કે થોડાક જ જણાને.
ત્યાં ડીજે ને એવું બધું હોય ગીત ને
નહીં, ડીજે હોય પણ યુટ્યુબ થી આપણે આપણા કનેક્ટ કરવા બ્લુટૂથ, આપણું બ્લુટૂથ.
ચોમાસામાં લાગત.
તમારે થઈ
ગમે એવો બેડરૂમ હોય દોરી તો.
અચ્છા, આ દોરી.
અમારે ક્યાં દોરી બંધાય એવું જ નથી.
ગમે એવો બેડરૂમ હોય દોરી તો હોય.
હોય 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 જ. અમારે ત્રણેય બેડરૂમમાં દોરી થઈ ગઈ. હુકાતા નથી કપડા, બહાર ઉપર પતરા છે ને એમાંય નથી હમાતા. ચાલો આવજો.
આવજો. ધાબામાં ઓલો ડોમ કરી દીધો છે.
અડધામ કર્યો છે પતરા.
તો આ લોકો ન્યા બેહે, ન્યા બેહાડે.
વરસાદ આવતો વહી ગયા.
અમે હું કેવું તો અમારે સિક્કિમ આવ્યો ને તો લો ઉતારે તો અમારે બધા
હા, મજા તો આવે જ કાં.
પણ ઉતારજો ને ભાભીનો ગમે એનો ફોન ચાલે ને ઉતરી ઉતારજો તમ તાર. ઉતરી ઉતારી ઉતારીને જે કટકા થાય ને મને વોટ્સઅપ કરી દેવાના.
હાલે એમ કરે.
એમ કરશું.
હા, અડધો અહીંયાનો વ્લોગ આવે, અડધો ત્યાં.
અડધો તો મમતા માસી બનાવી નાખશે.
હા, ભાઈ ને ભાભી ની બધા દિવાળીએ
સિક્કિમ જાશે.
દાર્જિલિંગ, સિક્કિમ,
દાર્જિલિંગ સિક્કિમ જવાના.
ક્યારના ક્યાંથી આવ્યા છે? ક્યારના તમે આવ્યા ક્યાં?
એ આ લોકો બધા મીટિંગ કરી હતી.
હા.
ચા જેવી જે દેખાય ને દાળ છે, એટલે બધી દાળ બની ગઈ. જો કે બને છે, હજી કામ શરૂ છે.
આ જૈન છે.
આ જૈન છે. અને હવે બચ્ચા કેંગ છે ધાબા ઉપર, તો એ બધાને મળીએ. જય શ્રી કૃષ્ણ બધાને. હું મન મને સૌથી વધુ આ બધી ટીમમાંથી ગમે ને છોકરો તો મન. ના ના,
મને સૌથી વધારે ભરાડ કોણ, ભરાડી કોણ ગમે ખબર? ચિંતનભાઈ બહુ ભરાડી છે.
હું હાવડાય હા પડ. હા,
આ એનો પેળિયો. હા પેળી.
જો આટલા બધા છે અહીંયા, બરાબર? આ બધા, આ નવો જ આવ્યો છે. સૌથી સારો માણસ કોણ? કોણ કે જલ્દી?
લે આ ક્યાં હુઈ ગયો?
તું રેવા દે.
હાલે પૂછ, હાલે હાલે.
આ આટલા બધા બેઠા છે, આમાં સૌથી સારો માણસ કોણ? Thank you, thank you. જો આ જો જો આ બધા જેલસી થાય.
કે ખવડાવ્યું તને એને? ક્યાંય ખવડાવવાનું નથી, એની વાત નો માનતી વધારે. અમારા ના હોય તો અમારું નામ
કરતા હોય માણા ભલે ને હોય, માણા તો આખી દુનિયા છે.
હા, જોઈ લેવાનો છે ફોન નવો.
મમ્મી ઘરે વાત ચાલુ છે.
બોલ નથી.
તો હું છો?
માણા.
માણા હા, તો કઈ સ્કૂલમાં ભણે છે તો કે?
લાગતું તો
કે બેન કાન બીજા શું કર?
કેટલામ છો ધોરણ?
ત્રીજું.
એ તને પૂછું છું.
હું સિનિયર કેજીમાં ભણું.
એમાં હાથ નહીં બતાવવાનો વધારે, કે ટીચર સર્વિસ કરશે પછી.
તો ટીચર નું નામ શું છે?
દર્શના મેમ અંસારી કામે.
દર્શના મેમ ની અટક શું છે?
મને નો ખબર.
ઇન્સ્ટા વાપરે છે? ખાલી આમને પૂછ્યું વાપરે છે કે નહીં.
લગન થઈ ગયા છે.
બેટા લગન થઈ ગયા ટીચર ના?
લગન થઈ ગયા છે ને?
કાંઈ નહીં. તો ઓલા ઓલા બીજા બીજા મેમ છે નામ શું?
દર્શના મેમ ના લગન થઈ ગયા અંસારિકા મેમ.
સારિકા મેમ ને
એના લગન થઈ ગયા? સ્કૂલ બદલી નાખ.
કોણ છે તમારા સ્કૂલમાં? કુંવારી કોણ છે તમારા સ્કૂલમાં?
ઈ તો છે વાવ કુંવારી.
મેડમની વાત થઈ.
આને પૂછ, આ હરખો જવાબ દે.
ઈ હું હરખો જવાબ, આડો અવળો જવાબ દઈશ. કઈ સ્કૂલમાં ભણશો?
તે બેન કાપી સંકુલ.
તાર નામ શું છે?
દર્શના નિત્યા કેતનભાઈ.
કેટલામ ધોરણ ભણે?
ધોરણ ત્રણ.
શું કામ ભણે? તારો ગોલ
ભણવા હાટુ.
સાયન્સ કે કોમર્સ?
એ અમારે એવું નું આવે.
તારો જીવનનો ગોલ શું છે?
તાર શું બનવું છે મોટું થઈ?
તો વરાજો.
એમ નહીં, તારે લાવવું છે શું જીવનમાં?
આ કે અનંત અંબાણી.
હા,
છોકરું લાવવું છે.
આજે સપના એ ને ભાભી એ બે સેમ સેમ ભેડું છે.
મહેમાનને જમવાનું છે, કેટરસ વાળા લાગી.
કલર પણ હાઈલાઈટ થાય છે. અને આ તપેલું જો સપનાથી ઉચકે જ નહીં.
એ પછી રેસ્ટ કરશું, થોડાક સમય પછી રેસ્ટ કરશું.
ભાભી બહુ સુગંધ આ ધાબા ઉપર છે ને તો જે બેઠા છે ને ન્યાય સુગંધ આવે છે. હા, બહુ ભૂખ લાગી જ છે લોકો ઉપર.
આવશે ને? બહુ ભૂખ લાગી હતી, હવારનું ખાધું નહોતું. આમ કસ્ટમર હતી કે નહીં, બહુ ભૂખ લાગી હતી. આવીને કાંઈક પાત્રા લાવ્યા ની પાત્રા બે ખાઈ લીધા, પાણી પી લીધું. હવે મારે કાલ પાછી હાંજ પડી જાય.
બગદાણા વાળાનું જે રહોડો હાલે ને એવો રહોડો આ છે ને આ બે એના મેઇન કાર્યકર્તાઓ છે, આ બે એક સેમ ટી શર્ટ વાળા.
કેટરસ વાળા
એડ્રેસ નો સેવા ભાવે.
સેવા ભાવે.
ફ્રીમાં જમવાના છે, પૈસા નથી દેવાના.
હાલો બાજરાના રોટલા અને દાળ ખાખરા ખાવા.
દાળ ખાખરા નજર નો ભાવતે ને એના હાટે રોટલા.
દેશી દેશી પીઝા.
દેશી પીઝા અને વરસાદમાં તો ઓર મજા.
આ બધી જો ચિલ્ડ્રન પાર્ટી જમવા બેઠી છે, તો આમ જો આ ચિંતનભાઈ જો હેલ્પ કરાવે છે ગ્લાસ ભરવાની. હા, ચિંતન ખોખરે કામ કરે, તમે બધા કરજો.
છાશ પી આવી જજો, છાશ, ઠંડી ઠંડી છાશ.
જો પત્ની આવે પછી કામ કરવું પડે.
જે જેનો મિત્રો લગ્ન નથી આવી શીખી જજો આવું બધું.
લગન ન જાવ એમ?
હા, એ શીખી જજો, લગ્ન પછી કઈ નક્કી ન હોય.
આવું કરવું પડે.
હેતાન જો ને ઇયરફોનમાં સાંભળે છે. જય સોમનારાયણ.
ભાભી કેટલા ખાખરા પેકેટ લાવ્યા?
ખાખરા વાલે પંદર
પંદર પેકેટ લાવ્યા હતા બસ. આપણ પંદર જ થઈ જાય.
એક ના કેટલા દસ અગિયાર આવતા હશે.
હમણાં છે ને અમારા બાજુવાળા બેન હાથે હું જાતી હતી, બહુ વરસાદ હતો ને ખાડામાં ગાડી ગઈ. મને એમ ન યાદ આવ્યું કે ખાડામાં આટલી બધી ગાડી બરોડા નાખે. આમ ઊંચા પગ કર્યા ને બધા મને જોવે. કેવડો મોટો ખાડામાં લઈને ઊંચો એ કે જરા કે ગાડી વાળા પાછળ વાળા આતા કે ભાવનાબેન હારા કે તો મને લટવા ન દીધા, મેં ન પડવા દઉં તો મેં કીધું ગાડી ગઈ છે. કે આ ટ્રસ્ટી હતા એવું બોલાય તારે કે આ બેન હતા, આનું સંભાળતા હતા આશ્રમ આપણે ગયા હતા. ઈ. મેં નીચે બધા મેસેજ વાંચી જોઈ, તો બેને પૂછ્યું, હે એ બેન એ હતા? મારે નીચે લખવું હતું કે હું તો રસોઈયો છું.
તમારા આશ્રમે ઈ ટ્રસ્ટી હતા એમ કીધું વિડીયો.
અહીંયા આમ છે, અહીંયા આમ મેં કીધું, બેન જો મેં કીધું આ આશ્રમ સંભાળે છે. મેં કીધું. હા, એ તમે કોણ હતું? બેન આશ્રમ સંભાળે એમ જ છે. મેં કીધું આ ટ્રસ્ટી છે.
કાર લેવાની શું તમે જૂની ગાડી મને આપતા હો બાકી.
અમને બે કેવા અમારી જૂની છે કે તમારે નવી
આ રહ્યો ડ્રાઈવર, આ ડ્રાઈવર છે બતાવો.
ગાડી પેલા ડ્રાઈવર ડિસાઈડ થઈ ગયો હવે.
માલિકનું હાલે એમ. એટલે આમ કાચ બાચ ખોલજો, અમે કે ખાવા મળે ને બરોબર નાખે.
પણ નીતિન કાકાને પણ થારમાં એન્ટ્રી પર લેવા જાશો ને એરપોર્ટ ઉપર આવે ત્યારે.
ઈ ઈ મને જોવે હોય તો ખુલ્લો ખુલ્લો પેન્ટ ને સ્લીપર ને જીન્સ પહેરતા ફરતા કરી દીધા. એની બી
એરપોર્ટ નું કરું તો જોવાનું જ સડી ગયું.
હવે થાર પહેરી થાર થાર લઈને ફરતા કરી દેવાના.
આ કઈ જોવા આવ્યા સામે લઈને આવ્યા છે એમ નથી કહેતા. આ લવ મેરેજ વાળા છે, લવ મેરેજ વાળા.
પણ લવ મેરેજમાં કઈ ખોટ ગઈ? હા સાચું, તમે ખાસ મિત્રો છો તમે.
આમ જો. ઓય, આ પાણીને આવ્યા ને ત્યારે હા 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 હતા જો અત્યારે.
ચાલો બધાને બાય બાય દાદા, જય શ્રી કૃષ્ણ. પછી મને કઈ ખેતરમાં ખોટા નહીં હો.
કેટલી ચીપી નાખી?
ડિઝાઇનર ને ખબર, ડિઝાઇનરે સીવી છે.
આ ધોતી નમૂનો કોઈ જોતો કેશ આપશું. છોકરીનો નહીં, આ ધોતીનો.
પંખો બંધ કેમ થઈ ગયો?
આ છોકરીનો નમૂનો જ નથી અપાય એમ.
બધા રાખી લે એમ જ છે.
તું સ્નેહમાં બોલી હતી, બોલ ને, બહુ મસ્ત બોલી. બહુ મસ્ત બોલી.
ગાઈસ, તો ફાઇનલી બધા ફ્રેન્ડ વહી ગયા છે ઘરે અને રાતના અગિયાર વાગી ગયા છે. આ ઠાયકો જ નથી હજી. એ કાચ ખોલો.
ખાનું બંધ કરવા ગયો, કેવો એને અંગૂઠો આવી ગયો.
હે બધાય?
અહીંયા તગારું મૂકવાનું હતું, કેમ મૂકી દીધું તો?
ઈ તો નાનું તગારું, ઈ જ મેં સોકડી
બધાય તો મજા આવી લે, મને મજા આવી, મજા આવી.
એને આંગળી આવી ગઈ બિચારા, પણ રોયો નહીં.
રોય નથી. હાથે નાથે ઓલું.
ગજાનન ફાર્મ પાર્કિંગ વ્યવસ્થા, ભાઈના લગન થયા હતા અહીંયા પાર્કિંગમાં ઈ બેનર બને.
નિશાની છે.
હા.
મમ્મી, કાલ કેવા ગજાનનમાં ફાર્મના વેગા થયા હતા.
ક્યાં?
હું થયું હશે અંદર?
ગજાનન ફાર્મમાં બધા ભેગા થયા હતા.
હા, અંદર.
ખબર નહીં.
પોલીસ આવી હતી ને બહુ બહુ બધી પોલીસ.
એવું બધું થઈ ગયું હતું?
હમ.
ઓહો, કોને
એ આમાં પાણી પીડું.
હેતનો નેનો કાલ દઈ આવજો હો.
દોસ્તારનો છે જાજન દેવા એને ઘરે.
હાલો.
હું હાલો કે ફોન છે.
ના, એ બધું આવશે.
મને તો મજા આવી, તારો અંગૂઠા આવી ગયો એટલે હું ડિસ્કો કરું જો.
ખોટા બા ખોટું બોલે.
એ હેતાંશનો ખાટલો આવી ગયો.
આમ પડદો ભરાય.
એ આવી ગયો ખાટલો જો.
ઓલો તગારો ક્યાં ઉપર મૂકી આવ્યા છો?
છે થોડુંક હાલી જોજો, પડદો ભરાય નહીં.
હજી આયા મૂકી ગયો આમ. હજી બધું લેવાનું થાય. પપ્પા, પાનું ક્યાં છે?
આ ખુલી ગયું. ચાલો તે હવે હું જાઉં છું સુવા માટે. મમ્મી આવજો.
હા, પ્રાર્થના કરી પૂજે.
ઓકે.
કૃષ્ણાય વાસુદેવાય.
ઓકે, જય યોગેશ્વર. અને નવી લાઇટ આવી ગઈ છે, ટ્યુબલાઇટ નવી લીધી, એ સામે લાગશે. ત્યાં જે ટ્યુબલાઇટ હતી ને એ ઉડી ગઈ હતી, એટલે એ હવે નાખી દીધી ને નવી લઈ આવ્યા પપ્પા. વીસેક દિવસ બંધ રહી. ગાઈઝ, તો લાઇટ ફિટ કરી દીધી છે. અસલીમાં લાઇટ છે ને મેં રબરથી બાંધી છે, જુગાડ કરેલો છે, પણ ચાલી જાય થોડાક દિવસ. મેં આવ્યું છે મશીન એવું બધું લઈને આવ્યો છું, પણ એ ફ્રી ટાઈમમાં લગાવી દઈશું. અત્યારે તો કામ ચલાવ મેં રબરથી કર્યું છે, એ કરાય નહીં, કેમ કે ટ્યુબલાઇટ ગરમ થાય તો એ રબર ઓગળી જાય એટલે ટ્યુબલાઇટ પડી જાય. પણ કામ ચલાવ કરી દીધું છે, કેમ કે ટ્યુબલાઇટ આમ બહુ શરૂ નથી કરતા, વ્લોગ ઉતારવાનો હોય ને ત્યારે જ કરીએ છીએ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
આ રૂમમાં આવીને એટલે એવું લાગે કઈ મોલમાં વહી એવા છે, એટલી લાઈટ ફિટ કરી દીધી.
સાત લાઈટ છે અને એ બધે હાઈએસ્ટ વોલ્ટેજની, એક નાની નહીં,
બધી મોટી મોટી ફિટ કરી.
પ્રકાશ તો બહુ પહેલેથી જ ગમે અમારા ઘરમાં. રસોડામાં એટલી લાઇટ, રૂમમાં એટલી લાઇટ ને ઓફિસમાં એટલી લાઇટ.
ગમે ના જાઓ, લાઈટ સ્વિચ ચાલુ કર્યા જ રાખો, પછી બંધ કર્યા.
લાઇટ બહુ. એ બંધ કરવા
ચાલુ કરે ને એ બંધ ન કરે અને બંધ કરે ને ચાલુ ન કરે.
પણ એની હાટુ છે ને હું જુગાડ બતાવું તમને. આ જુગાડ મેં એવો કરેલો છે, આમાં જો કાળા ટપકા કર્યા, કાળા ટપકા વાળી બધી લાઇટની સ્વિચો છે. અને છે ને ભાભીએ કીધું હતું કે મને બહુ ઈચ્છા હતી કેદારનાથ જવાની, અને એ વાત કરી હતી મારા મમ્મીને. તો મમ્મીનો શું જવાબ હતો એ જાણવું હોય તમારે તો બાજુનો બ્લોગ તમારે ફરજિયાત જોવો પડશે. એટલે હું બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું કે શું થયું પછી તમે જોઈ આવજો. બાકી ડેલી બ્લોગ પણ છે એટલે ઓર મજા આવશે. આવતીકાલે સવાર નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.